હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધીના કોફતાની શાક બનાવીશું જે એકદમ ટેસ્ટી બનશે અને ખાવાની તો ખૂબ જ મજા પડે છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. દૂધીના કોફતાનું શાક બનાવવા માટે આ રીતની જે કૂણી દૂધી હોય તેનો જ ઉપયોગ કરવાનો, તો કોફતા સરસ બનશે. તો મેં અહીંયા એક દૂધીનો ઉપયોગ કર્યો છે અને વજનમાં ચારસો ગ્રામ દૂધી છે. તો દૂધીને સૌથી પહેલાં છોલી લેવાની. તો જો આ રીતે તમે કોફતાનું શાક ક્યારેય ના બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવજો, ખાવાની મજા પડશે. અને ધ્યાન રાખવાનું કે આ રીતની કૂણી દૂધીનો જ ઉપયોગ કરવાનો. અને હવે મીડિયમ હોલવાળી છીણીથી આપણે દૂધીને છીણી લેવાની. જે મોટા હોલવાળી આવે છે છીણી તેનાથી નહીં છીણવાનું, આ રીતની મીડિયમ હોલવાળી છીણીથી જ છીણી લઈશું. આખી દૂધી છીણાઈ જાય એટલે તેમાં એક ચમચી, નાની એક ચમચી જેટલું મીઠું એડ કરવાનું અને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી દૂધીનું બધું જ પાણી છૂટું પડી જશે અને આપણા કોફતા સરસ બનશે. તો સારી રીતે મિક્સ કરી લેવાનું અને થોડીક વાર રહેવા દઈશું. તો જ્યાં સુધી આપણે દૂધીનું પાણી છૂટું પડે ત્યાં સુધી લોટને શેકી લઈશું. તો ચણાનો લોટ મેં એક કપ જેટલો લીધો છે અને તેને સ્લો ટુ મીડિયમ આંચે શેકી લેવાનો. કન્ટિન્યુ હલાવતા જઈને શેકીશું, જેથી લોટ નીચે ચોંટે નહીં. થોડોક લોટનો કલર આ રીતનો ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે લોટને સારી રીતે શેકી લેવાનો છે. લોટ શેકાઈ જાય એટલે ઠંડો થવા દેવાનો અને હવે આપણે આ દૂધીનું પાણી પણ નિતારી લઈશું. એકદમ બધું જ પાણી નિતારી લેવાનું, તો જ આપણા કોફતા સરસ બનશે. જેટલો લોટ ઓછો વપરાશે ને એમ આપણા કોફતા સરસ બનશે. પછી જો અંદર પાણીનો ભાગ વધારે હશે અને વધારે લોટ એડ કરવો પડે તો પછી કોફતા કઠણ બનશે. તેથી આ રીતે બધું જ પાણી નિતારી લેવાનું. તો જો આ રીતે મેં એકદમ કોરી કરી દીધી છે દૂધીને અને હવે તેમાં મસાલો કરી લઈશું. તો મેં ફ્રેશ લીલા ધાણા એડ કરીશું, અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરવાનો, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું અને એક સમારેલું લીલું મરચું અથવા તો તીખાસ પ્રમાણે મરચું એડ કરવાનું. વન ફોર્થ ચમચી જેટલો અજમો હાથેથી મસળીને એડ કરવાનો, જેથી અજમાની ફ્લેવર સરસ આવે. અને અડધી ચમચી આદુની પેસ્ટ એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરવાનો. મીઠું અત્યારે એડ નહીં કરીએ, લોટ એડ કરવાનો, ચાખી જોવાનું અને પછી મીઠું એડ કરીશું, કેમ કે આપણે દૂધીમાં મીઠું એડ કર્યું હતું. થોડો થોડો લોટ એડ કરવાનો અને મિક્સ કરવાનો. તો મેં પહેલાં ચાર ચમચી જેટલો લોટ એડ કર્યો છે.
લોટને મિક્સ કરી લઈશું. કોફતામાં વધારે લોટ એડ નહીં કરવાનો. જો વધારે લોટ એડ કરી દઈશું તો કોફતા કઠણ બનશે અને બહુ એને હળવા હાથે જ એને મિક્સ કરવાનું. હજી જો ઢીલું લાગે છે તો થોડુંક એક બે ચમચી જેટલો લોટ એડ કરીશું. તો જેટલો લોટ ઓછો વપરાશે ને એમ કોફતા સરસ બનશે, સોફ્ટ બનશે. તો આ રીતે થોડો થોડો લોટ એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું અને હળવે હાથે મિક્સ કરવાનું. તો જો અત્યારે હવે એને આ રીતનો ગોળો વાળી જોવાનો. બસ આ રીતના ગોળા વળી જાય એટલે આપણે કોફતા બનાવી લેવાના. તો મારે અહીંયા ચાર પાંચ ચમચી જેટલો લોટ વધ્યો છે અને હવે આપણે ગોળ ગોળ તેના કોફતા વાળી લઈશું. મીઠું મારે થોડુંક જરૂર પડી છે, ટેસ્ટ કરી જોવાનો, પછી થોડા મીઠાની જરૂર પડે તો એડ કરવાનું. અને હવે ગોળ કોફતા વાળી લઈશું. જો લોટ વધારે વપરાય તો પછી એક પિંચ જેટલો ખાવાનો સોડા એડ કરી દેજો તો કોફતા સરસ સોફ્ટ બનશે. અને આ રીતે ગોળ ગોળ કોફતા વાળી લેવાના. તો જો મેં અહીંયા આ રીતે મીડિયમ સાઇઝના કોફતા વાળી લીધા છે. બહુ મોટા કોફતા નહીં વાળવાના, બસ આ રીતના મીડિયમ સાઇઝના જ વાળી લઈશું. અને હવે મીડિયમ ગરમ તેલમાં જ કોફતાને તળીશું. બહુ ફાસ્ટ આંચે નહીં તળવાના. મીડિયમ ગરમ તેલ થાય ત્યારબાદ મીડિયમ આંચ રાખીને જ કોફતાને તળી લઈશું. એકાદ મિનિટ માટે હલાવવાના નહીં, ત્યારબાદ આ રીતે એકદમ ધીમેથી કોફતાને હલાવીશું. જો આપણે તરત એને હલાવીશું તો કોફતા ફાટી જવાની બીક લાગે, તેથી આ રીતે સ્લો ટુ મીડિયમ આંચે કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે કોફતાને તળી લઈશું. જો ફાસ્ટ આંચ રાખશો તો કોફતા અંદરથી કાચા રહી જશે, તેથી સ્લો ટુ મીડિયમ આંચે કોફતાને સારી રીતે તળી લેવાના. તો અહીંયા મેં બધા જ કોફતા તળીને તૈયાર કરી લીધા છે. તો હું તમને કોફતું એક ભાગીને પણ બતાવી દઉં. તો એકદમ સોફ્ટ આપણા કોફતા બન્યા છે. જો કેટલા સરસ આ રીતના સોફ્ટ કોફતા બનશે ને તો શાક પણ સરસ બનશે. આ કોફતા તમે એમનેમ ખાશો ને તો પણ ખાવાની મજા પડશે. અને હવે તેની ગ્રેવી બનાવવા માટે મેં અહીંયા ચારસો ગ્રામ જેટલા ટામેટાં લીધા છે, ફ્રેશ લીલા ટામેટાં, અને તેમાં અઢીસો ગ્રામ જેટલી દૂધી સોરી ડુંગળી એડ કરીશું, અથવા તો ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી મોટી મોટી સમારેલી એડ કરવાની. એક તેજપત્તાનું પાન, એક આદુનો ટુકડો, એના મેં આ રીતે ત્રણ ચાર ટુકડા કરી લીધા છે. આઠથી દસ કળી લસણની, પાંચ લવિંગ અને ચાર ઇલાયચી લીધી છે, તે પણ અંદર એડ કરી લઈશું. એક ચમચી જેટલા સિંગદાણા એડ કરવાના. આઠથી દસ કાજુ એડ કરીશું. અડધી ચમચી હળદર પાવડર એડ કરવાનો, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું.
અને એક ચમચી વરિયાળી એડ કરજો તો ટેસ્ટ સરસ આવશે. અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો આ રીતે ગ્રેવી બનાવવાની તો બહુ સરસ આપણું કોફતાનું શાક બનશે. ઢાંકણ બંધ કરીને બે વિચલ બે વિસલ ફાસ્ટ આંચે અને એક વિસલ ધીમી આંચે થવા દેવાની. તો જો કુકર ઠંડુ પડ્યા પછી એકદમ સરસ અહીંયા આપણું ડુંગળીને ટામેટાં બધું સરસ બફાઈ ગયું છે. એકદમ ઠંડુ થાય એના બાદ આપણે મિક્સર જારમાં એડ કરી લઈશું અને એકદમ સ્મૂથ પીસી લેવાનું. જેટલું બને એટલું આ રીતે સ્મૂથ પીસવાનું તો આપણી ગ્રેવી સરસ બનશે. પીસ્યા બાદ તેને ગાળવું બહુ જરૂરી છે, તો ગળણીની મદદથી ગાળી લેવાનું તો આપણી ગ્રેવી સરસ બનશે. તો છેલ્લે હું તમને બતાવી દઈશ કે ગાળ્યા બાદ તેમાં નીચે ઘણા બધા કૂચા રહી જતા હોય છે, તે મોઢામાં ના આવે એટલે આપણે ગાળી લેવાનું. તો જો આ રીતના અંદર કૂચા રહી જાય એથી આપણી આ ગ્રેવી ગાળવી બહુ જરૂરી છે. તો અને એનું ટેક્સચર પણ એકદમ સરસ સ્મૂધ આવી જશે. જો કેટલી સરસ દેખાય છે ને. અને હવે શાક વઘારવા માટે ત્રણ ચમચી જેટલું બટરનો જ ઉપયોગ કરવાનો અથવા તો ઘીનો ઉપયોગ કરવાનો. તેમાં એક સમારેલું મોટું લીલું મરચું એડ કરીશું અને અડધી ચમચી આદુની પેસ્ટ અથવા તો આદું સમારેલું પણ એડ કરી શકાય. અડધી મિનિટ માટે થવા દેવાનું અને ત્યારબાદ આપણી ગ્રેવી અંદર એડ કરીશું. બધી જ ગ્રેવી એડ કરી દેવાની, સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો એક ચમચી જેટલું મીઠું એડ કરવાનું. એકદમ થોડી ખાંડ એડ કરીશું, વન ફોર્થ ચમચી જેટલી જ ખાંડ એડ કરવાની, બહુ વધારે પડતી ખાંડ એડ ના કરી દેતા. અડધી ચમચી જેટલી કસૂરી મેથી હાથેથી મર આ રીતે મસળીને એડ કરવાની, જેથી કસૂરી મેથીનો ટેસ્ટ સરસ આવશે. અને એક ચમચી જેવો કિચન કિંગ મસાલો એડ કરીશું અથવા તો ગરમ મસાલો પણ એડ કરી શકાય. મિક્સ કરી લઈશું અને ગ્રેવીને દસથી બાર મિનિટ ધીમી આંચે ઉકળવા દેવાનું. તો જો આ રીતે સરસ ઘાટી ગ્રેવી થઈ ગઈ, ત્યારબાદ તેમાં ત્રણ ચમચી જેટલી ઘરની ફ્રેશ મલાઈ મેં એડ કરી છે. જો તમારી પાસે ઘરની ફ્રેશ મલાઈ ના હોય તો અમૂલ ક્રીમનો પણ ઉપયોગ કરી શકાય. તો મલાઈ એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરી દેવાનું. છેલ્લે ધાણા એડ કરી લઈશું. તો અહીંયા આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે તેમાં કોફતા એડ કરી લેવાના.
તો બધા કોફતા એડ કરી લઈશું અને કોફતા એડ કર્યા પછી બે ત્રણ મિનિટ માટે થવા દઈશું. ધીમી આંચે જ થવા દઈશું. ગ્રેવી જેટલી સરસ તમે ધીમી આંચે ઉકાળશો ને એટલું આ શાક સરસ લાગશે. ઢાંકીને બે ત્રણ મિનિટ થવા દેવાનું. તો ત્યારબાદ હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો કેટલું પરફેક્ટ અહીંયા શાક બની ગયું છે ને. તો હવે પાછું આ શાકને ઢાંકીને બે ત્રણ મિનિટ રહેવા દેવાનું, ત્યારબાદ સર્વ કરીશું. તો એકદમ ટેસ્ટી આપણું દૂધીના કોફતાનું શાક બની ગયું છે. તેને ભાત સાથે અથવા તો રોટલી સાથે ખાવાની મજા પડે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.